ચાલો બાળમિત્રો, આજે આપણે સંખ્યા શ્રેણીમાં નિયમ નંબર 7ની સમજ મેળવીશું. તો આ નિયમ નંબર 7 શું છે? તો નિયમ નંબર 7 એવો છે કે સંખ્યાના વર્ગ અથવા ગણમાંથી એ જ સંખ્યા બાદ કરવી અથવા તો ઉમેરવી. તો ચાલો પહેલું જોઈએ સંખ્યાના વર્ગ અને તે જ સંખ્યા ઉમેરવી, એના વિશે જાણીએ. તો અહીંયા એક ઉદાહરણ છે 0, 2, 8, 20, 40. તો ચાલો સમજીએ કે આને આપણે કેવી રીતે ઉકેલીશું. તો અહીંયા આપણે જોઈએ છીએ કે આ બધું જ વધે છે, બરાબર? એટલે સંયુક્ત શ્રેણી એટલે કે બે શ્રેણી તો અંદર છે નહીં. તો પહેલાં આમાં આપણે ડિફરન્સ એટલે કે તફાવત શોધીએ. ચલો, આમાં કેટલાનો ફરક પડે છે? તો 2નો. અહીંયા કેટલા ઉમેરેલા છે? 6. અહીંયા કેટલા ઉમેરેલા છે? 12. અહીંયા કેટલા ઉમેરેલા છે? 20, બરાબર? હવે 2, 6, 12, 20 જોઈએ એટલે આપણને પાછું કન્ફ્યુઝન થાય કે કંઈ આ બેકી સંખ્યા પણ નથી, અવિભાજ્ય પણ નથી, સમાન અંક પણ નથી ઉમેરેલા, તો શું છે આ બધું? તો આપણે પછી વિચારવાનું છે કે ભાઈ આ બે ઉમેરવા છે તો શું કરું? તો ચાલો એકનો વર્ગ અને એક કરીએ તો ચાલે ખરું? હા, તો એકનો વર્ગ અને એક, બરાબર? પછી અહીંયા એ જ રીતે 6માં પણ આવી જવું જોઈએ, એમનેમ એકમાં આવે તો ચાલે નહીં. તો ચાલો 6માં આપણે શું કરીશું? તો 2નો વર્ગ અને 2, એટલે 4, 2નો વર્ગ 4 ને 2 6 થઈ ગયા. ચાલો અહીંયા જોઈએ એ રીતે આવે છે. તો હવે અહીંયા 2નો વર્ગ આવ્યો તો અહીંયા કેટલાનો આવે? 3નો વર્ગ, અને પાછું કોને ઉમેરવાના? 3ને. તો 9 ને 3 12 થઈ ગયા. હા, હવે અહીંયા જુઓ 20 કરવાના છે, તો આપણે હવે 3 પછી કોનો વર્ગ આવશે? 4નો વર્ગ અને 4, એટલે કે 16 થઈ ગયા. અહીંયા 16 ને 4 20 થઈ ગયા. તો આવી રીતે કંઈક ઉમેરો આ શ્રેણીમાં થયો છે, વર્ગ અને પાછું એની એ સંખ્યા, એનો વર્ગ પાછી એની એ સંખ્યા. તો હવે આપણને ખબર છે કે અહીંયા આપણે શું ઉમેરવું પડશે? તો 5નો વર્ગ અને 5 ઉમેરવા પડશે. તો 5નો વર્ગ કેટલો થાય? 25, અને એમાં 5 ઉમેરીએ તો કેટલા થાય? 30. તો આપણે 40માં કેટલા ઉમેરવાના છે? 30. તો આપણો જવાબ શું આવશે? 70. બીજું સમજીએ કે સંખ્યાના ઘન અને એ જ સંખ્યા બાદ કરવી. તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે 0, 6, 24, 60, 120. તો તમે અહીંયા જુઓ છો તો હવે તમારે અહીંયા જો આવી રીતે તફાવત કાઢશો ને આનો 6, પછી અહીંયા 18. જુઓ અહીંયા પહેલાં તો 0 અને 6 વચ્ચે કેટલાનો ફરક છે? 6નો. પછી 24 અને 6 વચ્ચે કેટલાનો ફરક છે? તો 18 વત્તા 6 24 થાય ને. પછી અહીંયા જુઓ કે 60માંથી આપણે 24 બાદ કરો. બધી રીતે પહેલાં આપણે જોવાનું છે, એવું નથી કે નથી જોવાનું. અહીંયા 5, તો અહીંયા કેટલાનો ફરક છે? 36નો. હવે આમાં કેટલાનો હોય? 120માંથી 60માંથી 120 હોય એટલે 60નો ફરક છે. જુઓ આમાં આપણે બધામાં પહેલાં તો આનો ડિફરન્સ જુઓ કેટલો છે બંને વચ્ચે, તો 6નો. આમાં કેટલાનો છે? 18નો. આમાં કેટલાનો છે? 36નો. આમાં કેટલા? તો આને આપણે પહેલાં જોવાનું છે કે આ શું છે બધું 6ના ઘડિયામાં તો આવે છે, 6 તરી 18, પછી પણ 18 દુ 36, બધી રીતે વિચારવાનું, પણ પછી 36 પછી કંઈ આગળ જતો નથી. તો આપણે આ રીતે તો એનું ગુણાકારમાં તો એ ગુણાયેલા છે નહીં. બહુ આપણે જ્યારે એને ચેક કરીએ છીએ ને ત્યારે ખબર પડે છે કે આ એકનો ઘન છે ને એમાંથી એક બાદ કરેલો છે, આ બેનો ઘન છે અને એમાંથી બે બાદ કરીએ છીએ ત્યારે જ આનો જવાબ આવે છે. અહીંયા ત્રણનો ઘન છે અને એમાંથી બે ત્રણ બાદ કરેલા છે. એટલે જુઓ, એકનો ઘન એટલે એક, એકનો ઘન એટલે એક, એમાંથી બાદ કરો એક એટલે 0. અહીંયા બેનો ઘન કેટલો થાય? 8, એમાંથી બે બાદ કરો તો કેટલા આવી જાય? 6. ત્રણનો ઘન કેટલો થાય? 27, એમાંથી ત્રણ બાદ કરો તો કેટલા આવે? 24. તો હવે અહીંયા શું હશે? ચારનો ઘન ઓછા ચાર હશે, એટલે ચારનો ઘન 64 અને 64માંથી ચાર બાદ કરો એટલે 60 આવે. અને અહીંયા શું હશે? તો પાંચના ઘનમાંથી પાંચ બાદ કરો તો 120 આવે. તો પાંચનો ઘન કેટલો થાય? 125, એમાંથી પાંચ બાદ કરો તો આપણને કેટલો જવાબ મળે છે? 120. તો હવે આપણો જવાબ શું હશે? છનો ઘન ઓછા છ. તો છનો ઘન કેટલો થાય? 216, એમાંથી છ બાદ કરો તો કેટલો જવાબ આવશે આપણો? 210 જવાબ આવશે. એટલે ઘણી વખતે આવા ડિફિકલ્ટ ક્વેશ્ચન પણ આવતા હોય છે, તો આપણે ખૂબ એની શાંતિથી, અને મેં કીધું ને તમારે લાસ્ટમાં આવું કંઈક હાર્ડ લાગે તો એને છેલ્લે આપણે સમય વધે ત્યારે ઉકેલવાનું, કારણ કે આ એક માર્ક્સ માટે આપણે બીજા બધા પ્રશ્નો આપણે રહી જાય એવું કામ આપણે કરવાનું નથી. પણ આ રીતના પણ ક્વેશ્ચન હોઈ શકે કે ઘન હોય અને એની એ સંખ્યા બાદ કરવાની હોય, તો આપણે આ રીતે પણ વિચારતા શીખવાનું છે. તો બાળકો, આ જે વિડીયો બધા જ છે ને, ભાગ 1, 2, 3, 4, 5, 6, એ બધા જ વિડીયો તમે ધ્યાનથી જોજો, એની નોટ્સ બનાવજો, વારંવાર પુનરાવર્તન કરજો. અને વર્ગો અને ઘન એ તો તમારે શ્રેણીમાં એની ખાસ જરૂર પડશે, એટલે એ પાકા તમારે કરવા જ પડશે, એટલે બરાબર એને પાકા કરી દેજો. અને મારો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ પણ કરો. તમારા બીજા મિત્રોને પણ વિડીયો શેર કરો. ચાલો મળીશું હવે આવતા વિડીયોમાં.